છે લગભગ પ્રાઇવેટ છે, અખંડ ખુરશી કાબા.
મારી ખુરશી પ્રાઇવેટ છે ભાઈ ને. હા હા, હવાની એમ તો કે.
હજી વાર છે, કોઈને કહેતા નહીં. ફ્રેન્ડ્સ, અત્યારે હું ને મમ્મી જઈશ હોસ્પિટલે. મારા ભાઈના ઘરે છોકરાનો જન્મ થયો છે આજે, તો બતાવું તમને નવા મેમ્બરને, અમારા ફેમિલી મેમ્બરને બતાવું. ચાલ મમ્મી, જાવું ને?
જઈ.
હા. હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. Welcome back to my new vlog. વાગી ગયા છે આઠ ને બા. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓ જય સ્વામિનારાયણ, કેમ છો?
તમને સારું.
નાસ્તો કરી લીધો?
હા.
Mummy good morning, જય સ્વામિનારાયણ.
Good morning, જય સ્વામિનારાયણ. Good morning, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો બધા નાસ્તો કરવા ભાઈ. ભાખરી, કેરીનો અથાણું અને ચા. શેનું શાક બનાવો? રીંગણા, ભરેલા રીંગણા.
ભરેલા રીંગણા. હમ મસ્ત હગડી ગયા છે.
હમ તીખું બનશે તો તો
થોડું તીખું જ ભાવે કે નહીં?
હા, તીખું જ સરસ લાગે ને.
પાણી નાખીને થોડુંક પાણી નાખવાનું, નકર તો રાબી જાય બિચારા આખે નહીં રે રીંગણા.
હમ શાક ઓછો જેવું શાક બનવું જોઈએ તો મસ્ત લાગે.
હમ હમ
હા, આખા રીંગણાનું એવું જ થાય, શાક ઓછોમાં બનાવે એવું.
સારું જ થાય આખા રીંગણાનું શાક આવડે તો.
હમ આવડે તો એને આવડે છે ને,
હું શીખી ગઈ, નહોતું આવડતું પણ
તો વાંધો નહીં.
આવડતું જ તું, પણ તમારે ખાવું તો એવું નહોતું આવડતું.
ઠીક, હા, અમારે ખાવું તો એવું આવડી ગયું ને હવે તીખું તો વાંધો નહીં.
હમ હા, તીખું
સાથે શું બનાવવાનું, ભાખરી કે રોટલા?
રોટલા.
રોટલા. રીંગણા શાક રોટલા સારા લાગે, કેમ મસ્ત લાગે ને.
શાક ઉત્સવ હોય ત્યાં રીંગણાનું શાક હારે રોટલા જ હોય, ઘેરથી લઈ જવાના.
ને પણ માખણથી સોપડેલું, આપણે માખણથી સોપડી ના ખાય ને
આપણે માખણ તો નથી, ઘીથી સોપડી તો થાય.
તો થાય, ઘી સારું ન લાગે.
ઘી ભાવે નહીં.
હમ મગાવો, દેશમાંથી મગાવો તો.
ભેંસ મગાવો તો મને ત્યાંથી સેલણાથી
ઓરિસ્સા અમે કેમ પલ્લીને આવ્યા?
વાડીએથી નો પલ્લીને એવા હોય એમ.
મમ્મી આપણે વાડીએ જ હતા કા?
હા, વાડીએથી
હું ને મમ્મી વાડીએ જ હતા, વાડીએથી જ પલ્લીને આવ્યા. મસ્ત વરસાદ આવતો હતો તો પલ્લી ગયા. બહુ જ વરસાદ આવે છે તો પલ્લીને જ આવવું પડ્યું.
હવે આખા રીંગણાનું શાક,
અને જમવાનું તૈયાર છે. આખા રીંગણાનું શાક, રોટલા, છાશ, ભરેલા મરચા, ગુંદા, કાંદા અને અત્યારે બને છે રોટલી અને કંટોલાનું શાક.
કાંદા.
મમ્મીનું ફેવરેટ છે કંટોલાનું શાક. મને ઓછું ભાવે પણ ખાઈ લઈએ, આપણને કઈ વાંધો નહીં. આપણે અલગ ન બનાવે કેમ
તમારે બટેકાનું ખાવું હોય તો કરી દઉં.
નહીં, આપણે બટેકાનું નહીં, આપણે કંટોલાનું ઓર્ગેનિક ખાવાનું છે. જોઈએ બા શું કરે છે. કેમ છે બા, મજા નથી આજે?
મજા જ છે, પણ મારી ટાઢો વા ઉડ્યો ને તે ઘરમાં વહી આવી, ઘડીક લાંબી થઈ.
હા, આજ વરસાદનું કઈ નક્કી નથી રહેતું કા બા?
હા હા, વરસાદ એમનો આવ્યા કરે ને તડકો નીકળ્યા કરે ને.
વાદળછાયું વાતાવરણ થઈ જાય ને ઘડીક પવન ફૂકે ને કા.
હા, પવન ઘણો છે ટાઢો બહુ.
હા,
હા.
બાને બસ શરદી જેવું હતું એટલે થોડુંક વધારે પવન લાગે. પવન તો છે જ અત્યારે, વરસાદ ચાલુ ને ચાલુ છે જ એવું થોડુંક થોડુંક આવ્યા કરે, ઝીણા ઝીણા છાંટા.
સાટા ચાલુ છે.
હા, હજી સાટા ચાલુ છે.
હા, મારે બારું જવું ને આગળ બે ઘડીક બારે.
બેવું છે ભાઈ તમારે? ખુરશી નાખ દો કે છે ને?
ખુરશી છે ને, મારી ખુરશી પ્રાઇવેટ છે ભાઈ ને.
ખુરશી છે લગભગ. પ્રાઇવેટ છે, અખંડ ખુરશી કાબા.
હા હા, સવારે મંદિરેથી આવે ને બેહો, એ બપોરે નિન્યા પડી હોય, પાછી રોંઢે જાવ તી નેન્યા જ હોય, સાંજે નેન્યા મેકીને વહી આવું.
હા છે. હું તે બા કંઈક વાત કરો
હું વાત માડી કરું?
ભાઈ, કંઈક જો કંઈક આ લોકોને આપણા વિડીયો જોતા હોય એને કંઈક કેવું જોઈએ ને તમારે.
એને હું હું કહું, મને શું આવડે મારી એમાં વીડિયો કહેતા.
એ વાત હાચી. બોલું કા બા?
હા
હા, રેગ્યુલર કામ કરીએ બોલી કા.
હા
શ્રાવણ મહિનો પૂરો થવા આવ્યો.
હા, શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો, આજ કાલ ભાદરવી.
બસ હજી તો આજ બારિશ છે બા, બારિશ નથી?
હા, ભાદરવો મહિનો બેસી ગયો. હે,
ના ના, થઈ ગયો.
હવે જે હોય હાસું, પણ હવે આજ
હા,
કાલ અમાસ છે.
કઈ પન્નું નથી ફાડ્યું.
સવારે અમાસ હે.
ગુરુવાર, શુક્રવાર, હા બા
પન્નું નથી છાડ્યું, કાલ અમાસ છે અમાસ.
હા
રાખડી
કાલે કાલે
હા, કાલ અમાસ ભાદરવી,
છોડી નાખવાની.
કાલે અમાર છે.
ભાદરવો બેસી જાહે, પછી ગુણપતિ દાદા ને બેહાડશે સોચ ને દે.
બધે તૈયારી થવા માંડ્યો બા.
હા, તે થવા જ મળે ને મળે. હા
તમ ઓલો પંડાલ નાખવા માંડ્યા, બધે માંડવા બનાવી નાખ્યા છે મસ્તીના.
હા, ગુણપતિ તો બાપા બધે બેહાડશે નાકે નાકે.
હા, આગળ એક જગ્યાએ બે જગ્યાએથી આવ્યો ને, બે જગ્યાએ હતું લાઇટનું ડેકોરેશન ને બધું કરી દીધું.
હા હા, તે હોય.
ઘણી જગ્યાએ ગણપતિ આવી હોત ગયા છે અત્યારે.
હા, તે લઈ આવ્યા હોય, ખરીદ્યા હોય.
હા, હવે ગણપતિ આવી જાય બધે.
ગણપતિ હશે, પછી ઋષિ પાસે છે, તબલા વગાડશે છોકરા.
છોકરાને મજા આવે બા. હા, ઢોલકા લઈને મંડા હે ને તમારે જવા જો સંભળાવા નહીં દે.
વિવાન દેશમાં ગયો છે ને, વિવાન લઈ ગયો છે.
હા, વિવાન દેહમાં જો ઈ લઈ જશો.
અરે હા, તે લઈ ગયો.
જો બાને ઉધરસ ચડી જાય ને
દવા પીતા ને સારું થતું મારે, શું કરવું આમાં?
એ થોડોક ટાઈમ એમને રે જ બા, પછી થઈ જાય સારું એ.
હવે એ તો થાય જ ને સારું, જાહુ તો એ તો ભેગી જ વૈયા છે.
હા, હજી તો વાર છે બા.
હું વાર છે હવે, હવે કાંઈ વાર નથી, ભગવાન લઈ જાય તો મારા વાલા.
હા, હજી આ રોવા અહીંયા હું અહીંયા કઈ કામ નથી, અહીંયા શું કામ છે, ન્યા શું કામ છે?
અહીંયા કઈ કામ નથી, ન્યા કોને ખબર છે, ન્યા હું દઈ દે ઠૂઠામાં રાખ કરી દે.
હા હા, આ મારા હતા છે, બે હજાર સત્તરમાં એક્સપાયર થઈ ગયા, ધામમાં વયા ગયા છે. કબા આઠ વર્ષ થઈ ગયા મારા હતા.
હા, હવે બાને ત્યારી છે જવાની, એમ તો કે બાને જવાની ત્યારી છે.
હજી વાર છે, કોઈને કહેતા નહીં. હા, હજી રોની તમારે શું ઉપાધિ છે?
મારે કાંઈ ઉપાય નહીં, ખાઈ પીને મજા કરીએ બસ.
હા, ખાઈ પીને જલસા મજા કરવાની. હા, હા, ધૂન ભજન કરાય ને મંદિરે જવાય. હા
હા, દસ અગિયાર વાગ્યા સુધી બેસીએ મંદિરે, સારું છે મંદિરે.
હા હા, હા, નજીક છે તો સારું છે ખબર. બાયું બહુ આવે, ઘણી આવે
અરે બાઈઓને પાર નહીં મળે, મંદિરમાં હમાત્યું નથી તઈ જ વાડીમાં બેહાડ્યા ને.
વાડીમાં બેહે ને બધી બાયું.
હવે આ શ્રાવણ મહિનો વયો ગયો ને, હવે ઓછા થાય બધા.
હા, હવે તો ઓછા થઈ જાય પછી.
ઓલી નાની મોટી બધી બાઈઓ આવતા.
ગાઈસ, એ ગાઈસ, ચાલો મારે એડિટિંગ
હા, શું ગાઈઝ
એડિટિંગ કરવાનું ચાલુ મારું વિડીયો.
એડિટિંગ કરવાનું છે?
હમ
ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે સવા સાત વાગી ગયા અને રોટલી બનવા માંડી છે.
પડી હા મારી
ઓરિસે રોટલી બાળી પણ દીધી છે મસ્ત મજાની.
બાળી એ તમારી એ વાતું કરવામાં આ રોટલી બળી.
હા, આ રોટલી નથી બળી પણ એમાં ઘી નથી લાગ્યું ને. આ રોટલી બાળી દીધી છે અને ભેંસનું દૂધ ગરમ કરવા મૂકી દીધું છે, કારણ કે એની છાશ થવાની છે કાલે. પહેલાં દહીં થશે, પછી છાશ થશે, પછી એમાંથી પછી એમાંથી માખણ નીકળશે.
હારું છું હારું છું કીધું, હારું છું બધાને કીધું, નકર કોઈને ખબર ન પડે તાર રોટલી નહીં ઉપસે.
આ આ રોટલી નહીં ઉપસે એનું કારણ છે, એટલે
ઓય અંકિત આ વિડીયો નહીં મૂકતા બોલા કના બાપા
એટલે જ મેં બતાવી છે.
રોટલી બાળી દીધી એમ.
હા, રોટલી તો બળશે જ ક્યારેક ક્યારેક.
ધના બાપા કહેશે પછી રોટલી બાળી દીધી એમ. મને ફોન કર આવશે, ફોન આવશે તાર બાઈ તો રોટલી બાળી દે.
હમ, બરોબર છે. હા, બળી જાય ક્યારેક વાતો વાતોમાં, બીજું શું.
એ આ તમારો છોકરો આવે ને કેમેરો લઈને એટલે રોટલી બળી જ જાય.
હમ ફ્રેન્ડ્સ, અત્યારે હું ને મમ્મી જઈશ હોસ્પિટલે. મારા ભાઈના ઘરે છોકરાનો જન્મ થયો છે આજે, તો બતાવું તમને નવા મેમ્બરને, અમારા ફેમિલી મેમ્બરને બતાવું. ચાલ મમ્મી, જાવું ને?
જઈ.
હા ફ્રેન્ડ્સ, અમે અત્યારે હોસ્પિટલ પહોંચી ગયા અને મોટા બા રમાડે છે. મોટા બા, જય સ્વામિનારાયણ.
એ દીકુ, જય સ્વામિનારાયણ.
સારું.
હા હો, સારું છે.
જો અમારો ફેમિલી મેમ્બર છે, જોઈ લો બધાય.
કોણ આવ્યું છે?
કેમ છે મુનાભાઈ, સારું?
સારું હો.
કેમ છે ભાભી, સારું?
હારું, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો આ ભાઈની ઘરે અમારા મુનાભાઈ છે, એમને ઘરે છોકરાનો જન્મ થયો છે. પેંડા પેંડા ખવડાવજો મોટા બા તમે.
હાલો હાલો, હા, પેંડા અહીંયા તૈયાર જ છે.
પેંડા જો મોઢામાં જ દઈ. પેંડા ત્યાર જ છે.
હા,
કે બેટા
પેંડા તૈયાર જ છે. લ્યો.
જો પેંડાનું બોક્સ. ચાલો બધા,
ભોલુને ખવડાવો, ભોલુભાઈ બધા પેંડા ખાવા.
ચાલો ભાઈ બધા પેંડા ખાવા.
બધાય પેંડા ખાવા હાલો, બધાને પેંડા ખવડાવવા હાલો.
દૂધ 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 પીવે છે.
કે
ગુલાબી ગુલાબી થઈ ગયો છે બાબલું પણ. દૂધ પીવે છે દૂધ.
પેલા દૂધ પીવે છે, મારો દીકરો દૂધ પીવે છે.
હે
જય સ્વામિનારાયણ કે તો બેટા. કા
મમ્મી, આ બીજો ગોટું છે નહીં?
બીજો ગોટું છે.
ગોટું છે કા મોટા બા?
હા હો, બીજો ગોટું છે.
પણ ગોટું નામ નથી પાડવાનું આનું આ વખતે, નામથી નામથી બોલાવવાનો છે હવે.
નામ દાદાને કીધું છે, મોકલાઈ દે જોઈ.
હા ચાલો ભાઈ બધા પેંડા ખાવા. હું પણ પેંડો ખાઈ લઉં.
કાકા હામું જો.
આમ આમ રમાડે
ભોલું કાકા તો બહુ રમાડશે. ગોટું.
રમાય નહીં, ઓછો કે નહીં જરીક હલાય નહીં.
હા જો કાકા કે તો કાકુ.
બોલો કાકા, આમ જો છો?
આમ જો પપ્પા આમ.
હે, હા, બસ જો એમ જો.
હા, બોલે બોલો કાકા, આમ જો.
હા, જો એ વિડીયો ઉતારે, જો એ વિડીયો ઉતારે જો.
હા.
બોલો કાકા, આમ જોયું.
ઉપાધિ ન
એ દીકરો
કાંઈ ઉપાધિ ન કરતી.
એ ઘડા, હે, શું કરસ તું? આમ તો જો.